અરે જીવન મળ્યું છે મારા રામ આનંદ કરી લ્યો મોજ કરી લ્યો કાય છે ને આતમાં કોઈ ની માથે વજન છે ને લઈને ફરે બધાય મેં કર્યું મેં કર્યું મેં કર્યું મેં ખેતર લીધું મેં મે ટ્રેક્ટર લીધું મેં વાડી કરીને ત્યાં જાવતા લેતા જાજો નક બીજા વાપરશે અરે વાતમાં કાય છે ને શું ઉપાડા લીધા છે અરે મોજ કરો મને તો એમ થાય કે સમય જીવે એવો આવ્યો હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું આવ્યું આમાં જેવતા નું આવડે તો આંટો થયો નથી લાગતું આથી બીજું જોવે હું આપણા ઘર તમને કહું બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો થિગડા ઉપર થીગડા લઈ દઈને મરી ગયા તા ફાટલા પહેરવું ચાલુ કર્યું એટલે જીન્સમાં જોવો માથા વ્યા જાય આયો પહેરે એટલે આવા તો અમે પહેરતા હતા ખબર જ નથી કે આ આવું ટાણું આવશે

તમે તો શક્તિ છો મારા બાપ તમે ધારો તો બાળી ભસ્મ કરી દો તાકાત છે તમારામાં પણ હવે ફેશન માં જે દીવ ઉઠાડ્યો છે કોને કેવું અરે વાપરો તમને ભગવાને આપ્યું ખાવ પીવો વાપરો મોજ કરો પણ આ તમે ધારો એટલી બધી દુનિયા હારી નથી રામ તમે જોવો તો ખરા ડુંગળીના ફોતરા જેવા કપડાં પહેરીને શું જાહેર કરવું છે શું બાપુ તમારે સાબિત કરવું છે અરે હું તો બાપુ મને બીજી વાર ન બોલાવો તો મને કાય ફેર ન પડતો અને એક બીજી વાત તમને કહી દઉં કે આપણો પ્રોગ્રામ ઉપર હાલતું નથી મને ભગવાનને નો હાસ્યુ એક એટલું આપ્યું છે આ તમારા બધાની કૃપા છે સંતોની કૃપા છે જમીન જાગીર ને ગાયો ને ભેંસો ને ઘોડા ને વાહન ને દીકરા ને મકાન ને કાય ઘટતું નથી આ તો હું આનંદ કરું છું અને મફત નથી કરતો પછી એ તમને કહું આ પૈસા લઈને કરું બીજા ઘોડે આપણે એવા રાંગા મારવાના નથી અમારે આ પૈસો એક અડવાનું નથી અડવા ના ના ડટે ડટા લઈ જવાના છે પૈસા વગર તો ચેરે નથી મળતું અમારા છોકરા શું ખાય નહીં પૈસા લઈ જવાના પણ કહેવાનો મારો મિનિંગ ઈ છે કે પૈસાથી જીવન નથી જીવાતું આ તમારા ગામમાં અમને બોલાવ્યા બાપુ મારે તમારે હગું શું એક તમે આંકડો કાઢજો તમારે અને મારે નાતો શું આજ અમારે મદારસી સમો બાપુ એ એ હવાર નો અમને તો જો કે કાલ બે દિવથી બે ત્રણ દિથિ કહે છે બાપુ તમે જલ્દી આવો બાપુ તમે જલ્દી આવો રે પણ મેં કૂતો આવીને તમારી પાસે પહેલા આવજો આજે ભાઈડો નો અમે રાતે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા અને હવારે અમે આવી પહોંચ્યા અને નો એ ભાઈડો અમારે હારે છે અંબાજી માના દર્શન કર્યા અને ગબ્બર ગયા અને બીજા મંદિરે ગયા અને બધા અગાવાલામાં ભાઈબંધ દોસ્તારમાં ઘણી જગ્યાએ અમે બધે ગયા અને એ અમારી હારે ને હારે ભાઈડો રહ્યો છે બોલ

પીસ્તાલી પિસ્તાલી વરના કોઈ દીકરી નથી દેતો રકડા જ ઉભા ગૂંટણા જેવા અરે એને જિંદગી નો જીવા કેવાય રામ હું મારી વાત કરું ને મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે હું તમને ખુલાસો કરીને કહું હું તો હતો ખટારાનો ડ્રાઈવર હા ખટારાના ડ્રાઈવર ના તો બાપુ કોઈ પાણી પાય આ એટલા બધા મને સાંભળો છો હું અહીં મને અહીં ચડાવ્યો છે મેં તમને પૈસા આપ્યા છે બાપુ આ મારા માપ ની કઈ કમાણી હે મારા ગુરુ ની કઈ કૃપા હે હું બોલું છું તમે સાંભળો છો હિન્દુસ્તાન બાપુ આખું રખડી આવ્યો છું ઝગડા સિવાય કર્યું નથી પણ એ હવે સમય નથી એક તમને એક નોંધ કરજો મારી વાતની હવે છે ને સમય કલમ નો છે ધોકાનો નથી તમે કે છો ને કે મારા દીકરા એ મર્ડર કર્યો તો કે તમારો દીકરો ક્યાં કે જેલ કાપે છે વી વર્ષ જેલમાં ગયો છે એ કાપે છે એમાં તમારી ઇજ્જત નહીં રહે બાકી ભણાવી ગણાવીને એમ કહો ને કે મારો દીકરો કલેક્ટર છે મારો દીકરો ડોક્ટર છે મારો દીકરો એન્જિનિયર છે ને બાપુ તો તમારો હોત વજન પડશે હા ભણતર બાપુ ખાસ જરૂર છે સમય ઈ છે અને આપણે બાપુ ક્ષત્રિયમાં તો બધાય જાણે છે મારે શું કહેવાનું હોય આમાં ભણતર જમાનો છે અને બાપુ વ્યસન જો મેં ખટારો આવી ગયો ને એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દેતી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી સાથીમાં ડામ દે દીધું કોઈ પુરવાર કરી દે તો મારું ગોળ કયો મારું ખાનદાન કયો મારા માં બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં છોડું છું અરે પી પી ને જે અમારા બાપુ અહીંયા તમે આયા તો તમારે નહીં પીતા હોય અને પીતા હોય પીજો જો કે હું તો ના પાડું છું આ ધંધો કરાય નહીં હું કઈ મુકાવા નથી આવ્યો પણ ધંધો આ કરાય નહીં કારણ કે મને ખબર છે કેટલા બરબાદ થઈ ગયા ને અને તમને વિશ્વાસ નું આવતો મારી ભેગા બે હું તમને દેખાડું આટલી જમીન આની પાસે હતી આ પરિસ્થિતિ છે આ વિજયસિંહ ચાવડા ગુજરાત મહાકાળ ના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ટીમ નું સ્વાગત કરે છે બોલો રામદેવજી મહારાજ ખુબ ખુબ આભાર ખુબ ખુબ ધન્યવાદ આવા આવા મહાપુરુષો અમને સાંભળવા આવે અમને એમ મારું તો ક્યારેક ક્યારેક મગજ કામ નથી કરતું કે અમને શું સાંભળે છે હા બાબુ આનો તોલ તો હું ન કરી એવી જગ્યાએ તમે જાઓ ને એવા માણસો જયારે બાબુ તમારી સભામાં બેઠા હોય અને ત્યાં તમને આવો એમ કોઈ કે નથી તમને ખબર પડવી જોઈએ કે કઈક કઈક કૃપા છે ને કઈ ખટારાના ડ્રાઈવર ને બાબુ કોઈ પાણી પાય ઓગણીમી કોમ કહેવાય ઓગણીમી કોઈ ખટારા ડ્રાઈવર ની બાબુ વેલ્યુ નથી અને અમુક આ પીરિયડ માંથી હું નીકળ્યો છું ને એટલે હું તમને કહું છું કે આ વ્યસન ન કરાય અને એક એક મારો મેન મુદ્દો છે ને એક મા બાપ ની સેવા કરજો હા મા બાપ ની બાપુ સેવા નહીં કરો ને તો જિંદગીમાં તમે આવા માંડવા ગમે એટલા નાખો એટલા નાખો ક્યાંય એનું ફળ ન મળે આપણી ગેરંટી બસ મારે હું ગમે ત્યાં પ્રોગ્રામ માં જાઉં ને મારી આ બે ત્રણ વાતો જ હોય કે વ્યસન થી આગાર્યો મા બાપ ની સેવા કરો કુટુંબ પરિવાર માં એકતા રાખો અને જેટલું ભણાય છોકરાઓને ભણાવો બસ બાકી આ ને કથા ને ભજન બધું જે કરો એ તો કરજો એમાં કોઈ મારી ના નથી પણ હું એક જ વાત તમને કરું કે આ કથા એવું તમે જુઓ કેટલી બધી અત્યારે હાલે કથા ને ભજન ને ધોન ને માંડવા ને પ્રતિષ્ઠા ને ગામ ધુમાડા બંધ જમે આટલા બધા બેઠા હું વાત ઈ કહેવા માંગુ છું કે આવડા મોટા ધર્મ કાર્ય જો થતા હોય તો બાપુ આ બગાડ કેમ નથી અટકતો